પ્રસિદ્ધ સંતરામ મંદિરમાં પોશી પૂનમની ખાસ ઉજવણી થઈ. માન્યતા છે કે જો તમારું બાળક બરાબર બોલતું ન હોય તો અહીં બોર ઉછાળવાથી બરાબર બોલતું થઈ જશે. આજના દિવસે દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ આવે છે અને બોર ઉછાળી પોતાની માનતા પૂરી કરે છે. આજના દિવસે મંદિરમાં ત્રીસ ટન કરતાં પણ વધારે બોર ઉછાળવામાં આવે છે. બસો વર્ષ કરતાં પણ જૂના મંદિરમાં વર્ષોથી પોશી પૂનમના દિવસે બોર ઉછાળવામાં આવે છે. દૂર દૂરથી આવતા ભાવિ ભક્તો અહીં આવીને બોર ઉછાળે છે અને પોતાની બાધા પૂરી કરે છે. ત્યારે બીજી તરફ બોરના વેપારીની જો વાત કરવામાં આવે તો આજના દિવસે નાના મોટા દરેક વેપારી પોતાનું ગુજરાન ચલાવવા સંતરામ મંદિરની બહાર જ પથારો પાથરી બોર વેચતા હોય છે. આ વર્ષે મંદિરમાં કોમી એકતાનું ઉદાહરણ જોવા મળ્યું, જેમાં એક મુસ્લિમ પરિવારને માનતા માની હતી અને પોતાનું બાળક બોલતો થતા બોર ઉછાળીને તેમણે માનતા પૂરી કરી.
આજે પોશી પૂનમ છે ત્યાં નડિયાદના સંતરામ મંદિરમાં કોમી એકતાનું અનોખું ઉદાહરણ જોવા મળી રહ્યું છે. આપણી સાથે મલેક શાકિર મોહમ્મદ જે મંદિરમાં બોર ઉછાળવા માટે આવ્યા છે તેમની સાથે વાત કરીશું. શાના માટે આજે આપ આવ્યા છો, શું કહેશો? ખાસ
આપણે નાના બાળક બોલતા થઈ જાય પોષી પૂનમ માટે બોર માટે માનતા હોય છે, એ બોર ઉછાળવામાં આવે છે.
તમે ક્યાંથી આવ્યા છો અને શું કહેશો?
અમે નડિયાદથી જ આવ્યા છે, પણ મારો બાબો છે પેટલાદ, મારી બેબી પેટલાદ પરણાઈ છે, પેટલાદથી આવ્યા છે.
શું તમને કેવું લાગે છે અહીંયા આગળ આવીને?
અહીં સારું લાગે છે અમને બોર ઉછાળવામાં.
બાળક બોલતું થઈ ગયું?
બોલતું થઈ જાય આરામથી. માનતા એવી હોય બોર ઉછાળવાની તો બોલતું થઈ જાય બાળક.
ચોક્કસથી કોઈ પણ ધર્મના નાત જાત ભેદભાવ વગર અહીંયા અનોખું ઉદાહરણ જોવા મળી રહ્યું છે કે જે આ બોર ઉછાળવામાં આવે છે. આ જે સંતરામ મંદિર છે તે કોમી એકલાસનું એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે. અને જો વાત કરવામાં આવે તો દૂર દૂરથી હજારો અને લાખોની સંખ્યામાં આજે જે ભક્તો, જે શ્રદ્ધાળુઓ છે, જેમને આસ્થા છે, માનતા છે હોય છે, તે આજે પૂરી કરવા માટે અહીંયા આવતા હોય છે. નચિકેત મહેતા, ઝી ચોવીસ કલાક, ખેડા.
તો સંતરામ મંદિર આસ્થાનું પ્રતીક છે અને માનતા પ્રમાણે પોષી પૂનમના દિવસે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં અહીં ઉમટે છે અને જે માન્યતા છે તે પ્રમાણે પોતાની બાધા પૂરી થતા જે શ્રદ્ધાળુઓ છે તે બોર ઉછાળે છે.
આજે પોષ સુદ પૂર્ણિમા છે ત્યારે નડિયાદના સુપ્રસિદ્ધ સંતરામ મંદિરમાં જે ભારે ભક્તોની જે ભીડ છે, આપ જોઈ શકો છો કે આજે જે પોષ સુદ પૂર્ણિમા છે ત્યારે જે માતા પિતા છે પોતાનું બાળક બોલતું ના હોય અથવા તો તોછડું બોલતું હોય અથવા તો અટકી અટકીને બોલતું હોય તો બાધા માનવામાં આવે છે અને બોર ઉછાળવાની બાધા રાખવામાં આવે છે. જે બાધાને પૂર્ણ કરવા માટે આજે ગુજરાત અને દેશભરમાંથી મોટી સંખ્યામાં જે ભક્તો છે, જે શ્રદ્ધાળુઓ છે તે ઉમટી પડતા છે. આપ જોઈ શકો છો કે હાલ અત્યારે નડિયાદના સંતરામ મંદિરમાં લગભગ લાખોની સંખ્યામાં હાલ અત્યારે ભક્તો આવવાના શરૂ થઈ ગયા છે. હાલ અત્યારે જે રીતે આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં જે ભક્તો ઉમટી પડ્યા છે, દર્શન કરવા માટે આવે છે, પોતાની બાધા પૂર્ણ કરવામાં આવે છે. જે બોર હોય છે તે બોર ઉછાળી અને પોતાની બાધા છે તે પૂર્ણ કરતા હોય છે. આજે ગુજરાત સહિત આસપાસના દરેક રાજ્યમાંથી જે ભક્તો છે તે દર્શન કરવા આવે છે, સમાધિ સ્થાનના દર્શન કરે છે, દિવ્ય જ્યોતના દર્શન કરે છે, સાથે સાથે પોતાના બાળકની જે બાધા છે તે માનતા છે તે પૂર્ણ કરે છે. નચિકેત મહેતા, ઝી ચોવીસ કલાક, ખેડા.